તમે જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે એકવીસ લોકોના મોતના ગુનેગાર છે. આજે પોલીસ દ્વારા ડીસા ખાતે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠાના ડીસા ખાતે ફટાકડાના ગોડાઉનમાં બ્લાસ્ટ થવાથી એકવીસ લોકોના મૃત્યુ થયા હતા. તેને લઈ બનાસકાંઠા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ફેક્ટરીના માલિકની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે ગણતરીના કલાકોમાં જ ફેક્ટરીના માલિક દીપક સિંધી અને ખૂબચંદ સિંધી બંને પિતા પુત્રની અટકાયત કરી હતી. તેને લઈ પોલીસ દ્વારા ગઈકાલે વધુ તપાસ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે ડીસા કોર્ટ દ્વારા આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જ્યારે આજરોજ પોલીસ દ્વારા બંને પિતા પુત્રને રિકન્સ્ટ્રક્શન માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડીસા ખાતે ગોડાઉનમાં બ્લાસ્ટ થયો હતો તે જગ્યા પર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે એકવીસ નિર્દોષ લોકોના મોતના સોદાગરોને જોવા માટે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
પેલું હે આ યુપી આ આ મારામાં કનેક્ટ કરજે.
અને એની તરત નહીં થાય.
તો અરે કરને,
બે બે પાંચ દસ મિનિટ લાવો, ઉપર માઇક લાવો, ઉભા રહો.
અરે માઇક ની તું વાત છોડ,
લો કલર હાલો, તો કલર તમે તમારી રીતે કરો.
કરજે મને ખાલી તાર ચાલુ કરીને આપ. ઉભરે ઉભરે અંદર ખાલી આપજે મને. એલાઉડ હશે નહીં નહીં ના પાડે. અરે આપણે લાઈવ કરવાનું હોય તે વિડીયો બનાવી લીધા. આ ચાલુ કરજે પપ્પા, પક્કા બ્લુટૂથ.
હા, બ્લુટૂથ ખોલો.
પછી પ્રકાશભાઈ મરાવી દો તમારા મોબાઈલમાં જ.
બરાબર.
એક વખત બનાવો તો ફટાફટ મોબાઈલ પર.
લો, મેં મેં બંધ કર્યું, મેં બંધ કર્યું, તમારે કનેક્ટ કરો.
અહીંયા આવજે બે મિનિટ, પછી વિડીયો બનાવી દે.
ના ના ના, એ આ આ આ પી થ્રી. હા, બસ બસ બસ. ઓકે, લો, પેર પેર પેર. ઓકે, હા, પેર. ઓકે, થઈ ગયું કનેક્ટેડ. આવશે, કમ્પ્લીટ અવાજ આવશે.
પિતા પુત્રને લઈને પોલીસ છે તે ઘટના સ્થળ છે તે ઘટના સ્થળે આવી છે. પોલીસ છે તે બંનેને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન છે તે કરી રહી છે. મહત્વની વાત એ છે કે જે રીતે કોર્ટે
એ આ મોબાઈલ પડી ગયો. ગૌતમ, જો જો.
પોલીસ છે તે આ બંનેને જે ફેક્ટરી ચાલતી કઈ રીતે આ ઘટના બની તેઓ
પાછળ લઈ જાય.
એ આ ભાઈઓની ભાઈ બંદી આવે ના મંદી, ઘડી ઘડી ભાઈઓની ભાઈ બંદી આવે ના મંદી.
છે.
હલો હલો.
<laughs>
આવી ગયો અંદર, બરોબર. એક મિનિટ હો સાહેબ. હા, હવે અવાજ આવ્યો?
ચલો ચાલુ કરો.
Hello hello.
અડધો કલાક ચાલશે.
ફોન ગરમ ના થાય ને બંધ થઈ જશે પરેશભાઈ.
Okay okay okay.
Okay. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટના મુખ્ય આરોપી દીપક અને ખૂબચંદ હાલ રિકન્સ્ટ્રક્શનમાં ઘટના સ્થળે લાવવામાં આવે છે.
ના ના, ખાલી એમ જ કહી દીધું, રિકન્સ્ટ્રક્શન લઈ લીધું, લઈ લીધું, ઘટના સ્થળ કહી દેવું, ખાલી ઓફિસે લખવાનું બેહવાનું ના હોય.
આપ જોઈ શકો છો કે આરોપીને સ્થળ પર લાવવામાં આવે છે. ત્યાં બતાવવામાં આવી રહ્યું છે કે કેવી રીતે અંદર ધૂળ રાખતા હતા. ખાસ કરીને જે આ ઘટના બની, આ ઘટનામાં એકવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. તમામ જે આરોપ કહી શકાય છે કે જે શ્રમિકો હતા અને શ્રમિકો અંદર ફટાકડા બનાવવાનું કામ કરી રહ્યા હતા ત્યારે આ બ્લાસ્ટ થયો હતો.
મિત્તલ, જે રીતે ડીસાની ફટાકડાની જે ગોડાઉન ફેક્ટરી હતી તેમાં આગ લાગી હતી અને આગ લાગ્યા બાદ એકવીસ લોકોના મોત નીપજ્યા હતા, જેને લઈને પોલીસ દ્વારા જે આરોપી પિતા પુત્ર છે તેમને ડીસાની કોર્ટમાં રજૂ કરાયા હતા અને કોર્ટે તેમને આઠ દિવસના રિમાન્ડ આપ્યા છે.
બ્લાસ્ટના કારણે એકવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. હાલ આપણે જોઈ શકીએ છીએ કે જે આરોપીઓ છે, મુખ્ય બે આરોપીઓ છે, તેમને હાથ પગ બાંધીને હાલ અહીંયા ઘટના સ્થળે લાવવામાં આવ્યા છે.
જોકે રિમાન્ડ આપ્યા બાદ ડીસા પોલીસે જે બંને જે પિતા પુત્ર આરોપી છે રૂપચંદ મોહનાણી અને દીપક મોહનાણી, બંનેને અહીંયા લાવ્યા છે.
તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે બંને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા અને કોર્ટમાં આઠ દિવસના રિમાન્ડ પણ આપવામાં આવે છે.
આપ જોઈ રહ્યા છો સીધા જ દ્રશ્યો કે બંને જે આરોપીઓ છે તે આરોપીઓને સાથે રાખીને પોલીસ રિકન્સ્ટ્રક્શન કરી રહી છે.
રિમાન્ડ બાદ આજે તેમને સવારે અહીંયા લાવવામાં આવ્યા છે.
કેવી રીતે આ ઘટના બની તેની કયા
આરોપીઓ
વિડીયો નોકજો ફટાફટ,
દ્રશ્યોની પોલીસ તપાસ કરી રહી છે, જે
સમજાવી રહ્યા છે કે તેઓ શું બનાવતા હતા, કેવી રીતે
તાત્કાલિક જોવે ગયા.
મજૂરો હતા તેમને કેવી રીતે લાવ્યા હતા,
તેઓ ફેક્ટરીમાં મજૂરી શા માટે
મને હાલ ખાલી મેસેજ કરો.
તમારી પાસે વાયર હે
લાવ્યા હતા, તમામ રીતે આરોપીઓ
ના, કેબલ નહીં
તેની
વોક થ્રુ કરવા?
હોય.
પોલીસ તપાસ કરી રહી છે. આપ સીધા જ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે રીતે બંને પિતા પુત્ર છે તેમને દોરડાથી બાંધવામાં
કેમેરાની તમામ માહિતી આપી રહ્યા છે. હાલ તેમના રિમાન્ડ ચાલી રહ્યા છે.
તમારો નંબર હે ને?
આવ્યા છે. બંને પિતા પુત્રના હાથ
બરાબર,
જે રીતે
તેમજ જે કમરના ભાગ છે તે કમરના ભાગમાં
બોલજો.
એકાણું જીરો અડસઠ
દોરડાથી તેમને બાંધવામાં આવ્યા છે અને
ચાલી રહી
આઠ નવ અડસઠ.
તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન
ગોડાઉનમાં વહેલી સવારે
જીરો તેત્રીસ સત્તાવન.
છે તે પોલીસ મિત્તલ કરી રહી છે. મહત્વની વાત એ છે કે આરોપીઓ જ્વલનશીલ પદાર્થ ક્યાંથી લાવ્યા હતા, કેવી રીતે લાવ્યા હતા, raw material, aluminium powder, yellow dusting powder ક્યાંથી લાવ્યા હતા, ફેક્ટરીમાં મળી આવેલા દસ લાખથી વધુના જે ફટાકડા હજુ પણ હયાત હતા તેનું જથ્થાનું લાયસન્સ રિન્યુ ન હોવા છતાં કોની મદદથી કેવી રીતે ક્યાંથી સંગ્રહ કર્યો હતો, મધ્યપ્રદેશમાં ના જે વીસ મજૂરો હતા તે કોના કહેવાથી લાવ્યા હતા, કેવી રીતે લાવ્યા હતા, એજન્ટ મારફતે લાવ્યા હતા, મૃતકોમાં બાળકો પણ હતા તો તેમની પાસે બાળ મજૂરી કરાવવામાં આવતી હતી કે નહીં,
સ્થળ પર લાવીને કેવી રીતે તેઓ શું કરતા હતા અંદર, કેવી રીતે અને કેવી રીતે મજૂર અંદર કામ કરતા હતા, કેવું કામ કરતા હતા, તમામ નાની વિગતો અહીંયા
વિડીયો
દીપક ટ્રેડર્સમાં પિતા પુત્ર સિવાય
કરી રહ્યા છે. ખાસ
વિડીયો મેં લીધા ને
અન્ય કોઈ ભાગીદારો
કરીને
ભેગા સારા.
છે કે નહીં, શ્રમિકોનો કામે રાખ્યા ત્યારે કોઈ ઓળખ કાર્ડ કે તેમના રહેણાંક અંગેના પુરાવા પણ મેળવાયા હતા કે નહીં, તે તમામ બાબતો.
જે બાળકો મરી ગયા છે કોઈ ફેમિલી માટે તમામ પ્રકારની અહીંયા લાવવામાં આવે
આ સિવાય આરોપીઓ ગુનો કર્યા બાદ જ્યારે બ્લાસ્ટ થયો અને તેઓ સાબરકાંઠાના ઈડરમાં ભાગી ગયા હતા અને તેઓ ભાગ્યા તે સમયે તેમને કોઈ મદદગારી કરી હતી કે નહીં, તેમના મોબાઈલ તેમજ નાણાકીય સુવિધાઓ કોઈ આપી હોય, આશરો આપ્યો હોય, તે તમામ બાબત પોલીસે તપાસી, પરંતુ સાથે સાથે આ બંને પિતા પુત્રને અહીં લાવવામાં આવ્યા છે. પોલીસ દ્વારા બંને પિતા પુત્રનું રિકન્સ્ટ્રક્શન છે તે કરાઈ રહ્યું છે. તેમના પાસેથી જવાબો લઈને તેમનું નિવેદન પણ ક્યાંક ને ક્યાંક હવે નોંધાઈ રહ્યું છે. જે રીતે આ ઘટના બની તે ખૂબ જ ગંભીર હતી, જેને લઈને અહીંની સ્થાનિક જે પ્રશાસન હતું તેને તો એક એસઆઈટીની ટીમની રચના કરી હતી, પરંતુ ગાંધીનગરથી પણ એક સ્પેશિયલ એસઆઈ ટીમની રચના કરી છે. તેમાં આઈએસ ભાવિન પંડ્યા છે તેઓ અધ્યક્ષ બન્યા છે અને અન્ય ત્રણ જેટલા જે સભ્યો છે, એસઆઈટીની ટીમો છે, ગઈકાલે તેઓ અહીંયા આવ્યા હતા, સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તેઓ વિવિધ રીતે તપાસ કરી રહ્યા છે કે આ ઘટના કેવી રીતે બની હતી, તેની અંદર કોણ કોણ કસૂરવાર હતા. આપ જોઈ રહ્યા છો કે જે રીતે પોલીસ રિકન્સ્ટ્રક્શન કરી રહી છે તો સાથે સાથે પોલીસ તેમનું મોબાઈલ રેકોર્ડિંગ પણ કરી રહી છે, વિડીયો રેકોર્ડિંગ પણ કરી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક આ રિકન્સ્ટ્રક્શનની અંદર, આ ઘટનાની અંદર આ બંને પિતા પુત્રને જ્યારે જુબાની લેવાની હોય ત્યારે કોઈ પણ પ્રકારની કચાશ ન રહે, તેઓ ફરી ન જાય તે માટે તેમનું વિડીયો રેકોર્ડિંગ પણ અહીંયા કરાઈ રહ્યું છે.
રિમાન્ડ મળ્યો અને પ્રથમ દિવસે જ બનાસકાંઠાની પોલીસ છે તે અત્યારે દીપક અને ખૂબચંદને લઈને રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળે પહોંચી છે.
બંને પિતા પુત્રોને અહીંયા લાવ્યા છે. જેવી રીતે આરોપીઓનો સરઘસ કાઢવામાં આવતો હોય, તેની સરભરા કરવામાં આવતી હોય, તેવી જ રીતે ડીસા પોલીસ દ્વારા અહીંયા તેમને લાવવામાં આવ્યા છે.
આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, પોલીસ દ્વારા બંને જે આરોપીઓ છે તે આરોપીઓને ચારસો મીટર ચલાવીને અત્યારે ઘટના સ્થળે લાવવામાં આવ્યા છે.
બંનેને તેમને ફેક્ટરીથી સો મીટર દૂરથી ચાલતા લાવવામાં આવ્યા હતા અને હાલ બંને જે આરોપીઓ છે તે આરોપીઓ પાસે પોલીસ અનેક જવાબો છે તે જવાબો માગી રહી છે.
જે પ્રકારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, પોલીસ છે તે અત્યારે બંને આરોપીઓને ઘટના સ્થળે લાવીને આ જે ગોડાઉન હતું જેની અંદર ગેરકાયદેસર ફેક્ટરી ચાલતી હતી તે ફેક્ટરીમાં શું કામ કરતા હતા, ક્યાંથી આ પદાર્થ લાવતા હતા તે દિશામાં પોલીસ અત્યારે પૂછપરછ કરી રહી છે.
પોલીસને આઠ દિવસના રિમાન્ડ મળ્યા છે, જેને લઈને પોલીસ સૌ પ્રથમ કાલે રિમાન્ડ મળ્યા અને આજે આ બંનેને આ ઘટના સ્થળે લાવ્યા છે. ત્યારબાદ તેને મધ્યપ્રદેશ લઈ જશે, ઇન્દોર લઈ જશે, રાજકોટ પણથી આ તેઓ માલ ખરીદતા હતા, એટલે ક્યાંક ને ક્યાંક મિત્તલ તેમને રાજકોટ પણ લઈ જવામાં આવશે.
વિડીયોગ્રાફી સાથે પોલીસ છે ત્યારે રિકન્સ્ટ્રક્શન કરી રહેલી જોવા મળી રહી છે. જે પ્રકારે આખી સમગ્ર ઘટના સર્જાઈ હતી, એકવીસ લોકો આ ઘટનામાં જીવતા હોમાયા છે અને તેના મુખ્ય બે સૂત્રધાર દીપક અને ખૂબચંદ સિંધીને અત્યારે પૂછપરછ માટે, રિકન્સ્ટ્રક્શન માટે અત્યારે ઘટના સ્થળે લાવવામાં આવ્યા છે.
જેવી રીતે આ ઘટના બની, ઘટનામાં કોનો વાંક હતો, પોલીસે અહીંયા જ્યારે નિરીક્ષણ કર્યું અને રિપોર્ટ સોંપ્યો તો તેની પણ તપાસણી થશે. મામલતદાર, એસડીએમ ની શું ભૂમિકા હતી, તેમને લાયસન્સ નો પરવાનો ક્યારે આપ્યો હતો તેની પણ તપાસ થશે.
જે પ્રકારે આ બંને આરોપીઓ છે તેમને સૌપ્રથમ પોલીસ દ્વારા ઈડરથી ઝડપી પાડવામાં આવ્યા, તે બાદ પાલનપુર ખાતે લવાયા અને તે બાદ ગઈકાલે ડીસા કોર્ટમાં બંને આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા અને તે બાદ કોર્ટે આ બંને આરોપીઓના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
મહત્વની વાત એ છે કે એકત્રીસ ડિસેમ્બરે આ જે ગોડાઉન છે તેની અંદર ફટાકડા રાખવાનો જે પરવાનો હતો તે પણ સમાપ્ત થઈ ગયો હોવા છતાં પણ અહીંયા આ ફેક્ટરીની અંદર મિત્તલ ચાલુ હતું ને આપ જોઈ રહ્યા છો કે જે રીતે આ ઘટના બનીને ઘટનાને લઈને એકવીસ નિર્દોષ લોકોના જીવ ગયા અને હવે પોલીસ તે આરોપીઓ સાથે લાવીને અહીંયા રિકન્સ્ટ્રક્શન કરી રહી છે.
આઠ દિવસ દરમિયાન પોલીસ છે તે આ બંને આરોપીઓ પાસેથી સમગ્ર વિગત મેળવવાનો પ્રયાસ કરશે. આખો કાંડ છે તે આ કાંડ ગેરકાયદેસર ફેક્ટરી કેવી રીતે ચલાવી રહ્યા હતા, ક્યાંથી માલ લાવતા હતા, કેવી રીતે તેઓ બોમ્બ બનાવતા હતા તે દિશામાં પોલીસ અત્યારે તપાસ કરવાની છે.
મિત્તલ,
જે પ્રકારે આખો કાંડ સર્જાયો હતો ને તેને લઈને અત્યારે પોલીસ છે તે બંને આરોપી દીપક અને ખૂબચંદ સિંધીને લઈને અત્યારે રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળે પહોંચી છે. જે પ્રકારે પોલીસ બંને આરોપીઓને ઘટના સ્થળે લઈને પહોંચી રહી હતી તે દરમિયાન બંને આરોપી લંગડાતા લંગડાતા ચાલી રહ્યા હતા અને અત્યારે બંને આરોપીઓને ઘટના સ્થળે લાવવામાં આવ્યા છે.
હા, શોર્ટ બતાવ્યો, શોર્ટ બતાવ્યો. હા, લે બધા નજીકથી બતાવે
ફેક્ટરીના પાછળના ભાગમાં પોલીસ છે તે અત્યારે બંને આરોપીઓને લઈને આવી છે અને જે ફેક્ટરી છે તે ભાઈ
ભાઈ. પેલા નતા ભાઈ, પેલા તો પોલીસ એક મિનિટ ખાલી વિઝ્યુઅલ લઈ લઈએ, નીકળી જાય ભાઈ. સાઈડ થઈ જાય, સાઈડ મારા ભાઈ,
એ વિષ્ણુભાઈ.
કેમેરામેન કઈ રીતે ચાલતી હતી, શું ફેક્ટરીમાં શું કામો થતા હતા તે દિશામાં પોલીસ છે તે અત્યારે આરોપીઓની પૂછપરછ કરી રહેલી જોવા મળી રહી છે.
સાઈડ કરો ભાઈ.
ધવલ જોશી, સંદેશ ન્યૂઝ, બનાસકાંઠા.
લે કેમેરા પેલે પકડ, લે લે જલ્દી પકડ, આગળ જતો થોડો આગળ જલ્દી.
ભાઈ લાઈવ તો ચાલુ.
અવાજ અવાજ. જે ફેક્ટરીની અંદર એકવીસ લોકોના જે મોત થયા હતા તેને લઈને અત્યારે જે છે તે બંને જે આરોપીઓ છે, પિતા પુત્ર જે દીપક અને ખૂબચંદ, આ બંને આરોપીઓને પોલીસ અત્યારે રિકન્સ્ટ્રક્શન માટે લઈને આવી છે.
હા, લાઈવ
અત્યારે પણ આપ દ્રશ્યોમાં જે પ્રમાણે જોઈ શકો છો કે આ બંનેના પગમાં અત્યારે ચપ્પલ નથી પહેરવા, બૂટ નથી પહેરવા અને બંને જે છે તે લંગડાતા લંગડાતા અત્યારે ચાલી રહ્યા છે.
ઘટના સ્થળે લાવી છે. ઘટના સ્થળે લાવી સમગ્ર મામલે જે આ ફેક્ટરીનો પાછળનો ભાગ છે ને ત્યાં આગળ અત્યારે પોલીસ છે તેને તપાસ માટે લાવી રહી છે અને પોલીસે તેનું અત્યારે તો જે રીતે
ખાસ કરીને બંનેના હાથમાં દોરડું પણ બાંધેલું છે અને તપાસનો માટે આ બંનેને લેવામાં પણ આવ્યા છે.
એક અહીંયા, એક પેલા ગાડી બે અલગ બેસાડો.
અને ખાસ મહત્વની વાત તો એ છે કે આ જે ફેક્ટરી હતી તે ફેક્ટરીમાં સીસીટીવી લાગેલા હતા, પરંતુ જે સીસીટીવી ફૂટેજ હતા તે ડિલીટ કરી દેવામાં હોય તેવી પણ અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે. મહત્વની વાત તો એ છે કે આ બંને જે આરોપીઓને પોલીસ અત્યારે ઘટના સ્થળ પરત લઈ જઈ રહી છે. આપ જોઈ શકો છો કે આ જે દીપક છે લંગડાતો લંગડાતો ચાલી રહ્યો છે, ચાલતા ચાલતા પણ થાકી ગયો છે. બધા શરીરની અંદર પરસેવો.
એ રોહિત, અલા અલે પ્રકાશભાઈ, તમારો મોબાઈલ. એ પીએલ, રાજુને ફોન કરજે.
પરફેક્ટ કેવું પેલો કોઈ થોડું કેવું આ.
બધા લગજો.